અમદાવાદમાં આજે વધુ એક ઓક્સિજન પાર્કનું ઉદ્ઘાટન થયું. મકરબા ખાતે આજે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો.
ગૃહમંત્રી અમિત શાહ દ્વારા વૃક્ષારોપણ કરી ઓક્સિજન પાર્કનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ પ્રસંગે ધારાસભ્ય તથા મેયર સહિતના સભ્યો હાજર રહ્યા હતા. મિશન ફોર મિલિયન ટ્રી અંતર્ગત મકરબા ખાતે ઓક્સિજન પાર્ક બનાવવામાં આવ્યો છે. આ ઓક્સિજન પાર્કમાં ધારાસભ્ય અમિત ઠાકર સહિત એએમસીના પદાધિકારીઓએ પણ વૃક્ષારોપણ કર્યું હતું. મિશન ફોર મિલિયન ટ્રી અંતર્ગત 40 લાખ વૃક્ષોનું રોપણ કરવામાં આવ્યું છે. મકરબા તળાવ પાસે એએમસીના ખુલ્લા પ્લોટમાં આજે ગૃહમંત્રી અમિત શાહની ઉપસ્થિતિમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. મકરબા ખાતેના આ ઓક્સિજન પાર્કમાં મિશન ફોર મિલિયન ટ્રી અંતર્ગત એએમસી દ્વારા વિનામૂલ્યે લોકોને રોપા આપવામાં આવી રહ્યા છે. ગૃહમંત્રી અમિત શાહ અમદાવાદમાં યોગ દિવસ કાર્યક્રમમાં પણ હાજર રહ્યા હતા. તારીખ 21 જૂનના રોજ, એટલે કે આજનો દિવસ એ દુનિયાભરમાં ઇન્ટરનેશનલ યોગ ડે તરીકે ઉજવાઈ રહ્યો છે. આજે અમદાવાદની મુલાકાતે આવેલા ગૃહમંત્રી વૃક્ષારોપણના કાર્યક્રમ ઉપરાંત પ્રહલાદનગર ગાર્ડનમાં યોગને અનુલક્ષીને યોજાનાર કાર્યક્રમમાં પણ હાજરી આપી હતી. પ્રહલાદનગર ગાર્ડનમાં એક પૃથ્વી એક સ્વાસ્થ્યની થીમ પર યોગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ ઉપરાંત 500 લોકો જોડાયા હતા. અમદાવાદમાં મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અત્યાર સુધી કુલ 319 ઓક્સિજન પાર્ક બનાવવામાં આવ્યા છે, જેમાં મધ્ય ઝોનમાં 4, પૂર્વ ઝોનમાં 84, ઉત્તર પશ્ચિમ ઝોનમાં 59, ઉત્તર ઝોનમાં 36, દક્ષિણ પશ્ચિમ ઝોનમાં 68, દક્ષિણ ઝોનમાં 29 અને પશ્ચિમ ઝોનમાં 43 ઓક્સિજન પાર્ક અને શહેરી વન તૈયાર કરવામાં આવ્યા છે.